ભક્તોનો આભાર.
તો સુરેન્દ્રનગર દુધરેજ પાસે તંત્ર દ્વારા બંધ કરેલ પુલ પર કોંગ્રેસના આગેવાનો અને રહીશોએ વિરોધ કર્યો છે. દુધરેજ પુલ બંધ કરવાથી વાહન ચાલકોને પડતી હાલાકી અંગે રોષ દાખવી પુલ પર રામધૂન બોલાવી વિરોધ કર્યો છે. પુલ બંધ કરવાથી વાહન ચાલકોને નર્મદા કેનાલ ફરતે બિસ્માર ડાયવર્ઝન રસ્તા પરથી 2થી 3 કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. તાત્કાલિક પુલનું રિપેરિંગ કરવામાં આવે અથવા હાલ પૂરતો નાના વાહનો માટે શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
દુધરેજ નર્મદા કેનાલ ઉપર જે પુલ આવેલ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. શરૂઆતમાં તો એવું લાગી રહ્યું છે કે ઝડપથી કામ થઈ રહ્યું છે, બંને બાજુ દિવાલ કરી દેવામાં આવી, પણ ત્યારબાદ લોકોને થોડીક આશા જાગી કે ચાલો તરત જ કામ કરી દેવામાં આવશે, પણ છેલ્લા 6 દિવસથી કોઈ જ કામ પ્રક્રિયા ચાલુ થઈ નથી. જ્યારે સુરેન્દ્રનગરથી કચ્છ, ધાંગધ્રા, પાટડી, દસાડા તરફ આશરે 2000 જેટલા વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે લોકોને ખૂબ જ હાલાકી થઈ રહી છે. અને જ્યારે ચૂંટણી નજીક આવી રહી હોય ત્યારે તો ભાજપના નેતા બહુ મોટી મોટી વાતો કરતા, અમે તમને પેરિસ જેવા રોડ બનાવી દેવી, અમે તમને અમેરિકા જેવા રોડ બનાવી દઈએ. તો અત્યારે આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો તમે આવો, પેરિસ જેવા રોડ નથી પણ અમને ખાલી ટુ વ્હીલ ચાલે એવા રસ્તા બનાવી દો. કારણ કે અહીંથી અત્યારે રોજના વિદ્યાર્થીઓ, માતા બહેનો અવર જવર કરતી હોય છે તો એમને બહુ જ તકલીફ પડી રહી છે. અને જ્યારે ડાયવર્ઝન આપી રહ્યું છે ત્યારે લગભગ 1.5થી 3 કિલોમીટર લાંબા અંતરે જવું બહુ તકલીફ પડી છે. વચ્ચે બહુ મોટા રોડ આવી રહ્યા છે. અત્યારે તો હાલમાં અમારી કેળું પણ ભાંગી ગઈ છે, દવાખાના જવું પડે છે, આવી તો પરિસ્થિતિ છે.
આજે અમે દુધરેજ નર્મદાના પુલે તંત્રને જગાડવા માટે રામધૂનનો એક કાર્યક્રમ રાખેલ છે, જેથી કરી નિર્ભર તંત્ર જાગે. આજે છેલ્લા 8 દિવસથી આ દુધરેજ નર્મદાનો જે પુલ આવેલ છે તે જર્જરિત હોવાના બહાને તંત્રએ બંધ કરી દીધેલ છે અને આ નવા પુલનું ટેન્ડર પણ આજ દિવસ સુધી બહાર પાડેલ નથી અને કોઈ કોન્ટ્રાક્ટર પણ તૈયાર થતું નથી કામ કરવા માટે, કેમ કે આમાં તેમને મલાઈ મળે નહીં અને ભ્રષ્ટાચાર થાય નહીં તો આ પ્રજાને કેટલી મુશ્કેલી પડે છે. અને આ પુલ બંધ કર્યા પહેલા ખરેખર આ લોકોને ડાયવર્ઝન આપ્યું ત્યાં રસ્તામાં ડામર પાથરીને ખાડા બૂરી અને સ્ટ્રીટ લાઇટ નાખી અને રસ્તાનું સમારકામ કરવું જોઈએ. અત્યારે વઢવાણ તાલુકાના અને ખાસ કરીને ધાંગધ્રા તાલુકાના ગામડાઓને કેટલી તકલીફ પડે છે. પ્રસૂતા બહેનો, દર્દીઓને હોસ્પિટલ આવવું, વિદ્યાર્થીઓને પણ બહુ મુશ્કેલી પડે છે. રસ્તો ખરાબ હોવાથી વિદ્યાર્થીઓને પણ આવી શકતા નથી અને રિક્ષાના મોંઘા ભાડા ખર્ચવા પડે છે. અને 3 કિલોમીટરનો ફેરો ને એમાંય રસ્તામાં ખાડા અને પાણી ભરાવાથી વાહનને સ્લીપ થઈ જવાથી અકસ્માતનો ભય છે. તો તંત્ર ખરેખર જાગે અને તાત્કાલિક અત્યારે આ પુલ બહુ એટલો બધો જર્જરિત નથી, ટુ વ્હીલ વાહન જવા માટે જો રસ્તો ચાલુ કરી દે તો માણસોને સુવિધા મળે. અને કબજા નાખ્યા છે અને એમાં અકસ્માત થવાનો ભય છે. અને કોઈ નેતા આવતા હોય ભાજપના તો રાતોરાત ડામર રોડ કરાવી અને રસ્તા પણ નવા બની જાય છે, ડોમ પણ કરોડોના ખર્ચે નખાઈ જાય છે. સવારે જોવો તો રસ્તા ડામર થઈ જાય છે અને સામાન્ય પબ્લિક માટે કોઈ સુવિધા નહીં. તો ખરેખર આ ભાજપની તાનાશાહી છે. અને જ્યાં જ્યાં ગુજરાતની અંદર અત્યારે લગભગ 18 જિલ્લાની અંદર તે પણ પુલ જર્જરિત છે અને માણસોને જીવનું જોખમ છે. તો ખરેખર જે આ ભાજપે પુલ બનાવ્યો હોય એ કરતા ગાંડા બાવળ નીચે ઊભું રહેવું, પણ ભાજપે પુલ બનાવ્યા નીચે ન ઊભું રહેવું એવું પબ્લિક કહી રહી છે. તો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરે છે અને પબ્લિકને કોઈ સુવિધા આપતા નથી. તો અમારી એવી માગણી છે કે તાત્કાલિક તંત્ર આ રસ્તા રિપેર કરે અને આ પુલ ટુ વ્હીલર માટે ચાલુ કરે એવી મારી માગણી છે. ભ્રષ્ટાચાર બંધ કરો. ભ્રષ્ટાચાર.